આજે આપણે કેવડા ત્રીજની વાર્તા સાંભળીશું આ વ્રત ક્યારે અને કઈ રીતે કરવાનું હોય છે તે જાણીએ કેવડા ત્રીજ એટલે ભાદરવા સુદ ત્રીજ એ દિવસે સવારે વહેલા ઉઠી નાઈ ધોઈને મહાદેવજીના મંદિરે જવું ભક્તિભાવપૂર્વક પૂજન કરીને સવારે બીલીપત્રો પુષ્પો અને કેવડો ચડાવવા શંકર પાર્વતીની વાર્તા સાંભળવી આખો દિવસ નકરોડો ઉપવાસ કરવો અને કેવડો સૂંઘીને દિવસ પસાર કરવો હવે વાર્તા સાંભળીએ શંકર અને પાર્વતી કૈલાસ પર્વત ઉપર બેઠા છે બેઠા બેઠા ગમતની વાતો કરે છે એમાં વાતમાંથી વાત નીકળી એટલે પાર્વતીજીએ કહ્યું હે નાથ મેં તમને પરણવા માટે ઘણા વ્રતો કર્યા એમાં કયા વ્રતના પ્રભાવથી હું આપના જેવા સમર્થ સ્વામીને પામી એ વાત કૃપા કરીને મને કહો આ વાત સાંભળીને શંકર ભગવાન પહેલાં તો હસ્યા અને પછી હસતા હસતા એમણે કહ્યું હે દેવી નાના હતા ત્યારે તમે તમારા પિતાજી હિમાલય અને માતાજી મેનાની ના હોવા છતાં મને પરણવાની હઠ લઈને બેઠા હતા મને પરણવા માટે તમે ઘણો કઠોર તપ કર્યો ઘણા વર્ષો સુધી તમે અન્નજળનો ત્યાગ કર્યો બાર બાર વર્ષ સુધી તો તમે ઊંધા મસ્તકે લટકતા રહ્યા મુશળધાર વરસાદમાં તમે ઉઘાડા આકાશ નીચે ઘણો વખત રહ્યા ઘણો વખત તો માત્ર પાંદડા ખાઈને વિતાવ્યો ધોમધૂમ તો ઉનાળાનો તાપ અને શિયાળાની કડકડતી ઠંડી પણ તમે સહન કરી આપની વાત સાચી છે નાથ હવે એક વખત તમારા પિતાજી તમારા લગ્નની ચિંતા કરતા બેઠા હતા ત્યારે નારદજીએ ત્યાં આગળ આવી ચડ્યા નારદજીએ તમારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાની વાત તમારા પિતાને કરી આથી તમને દુઃખ થયું અને તમે તમારી સખી પાસે જઈને ખૂબ રડવા લાગ્યા બરાબર છે હવે તમારી સખી વચ્ચે જે વાર્તાલાપ થયો અને તમે ઘરથી ભાગી કોર જંગલમાં જઈ ચડ્યો તે બધું યાદ કરો હે મારી પ્રિય સખી તું તો જાણે છે કે હું શંકર ભગવાનને શુદ્ધ મનથી વરી ચૂકી છું મારા મા બાપને આ માટે મેં ખૂબ ખૂબ સમજાવ્યા પણ ખરા છતાં પણ તેઓ માનતા નથી અને મારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાનું કહે છે જો આમ થાય તો મારે મારા દેહનો ત્યાગ કરવો જ પડે બહેન એવું તો આપણાથી થતું હશે તો પછી મારે શું કરવું ચાલ આપણે અહીંથી છાના મના નાચી જઈએ આ ચાલ અને આ પ્રમાણે યોજના ઘડીને બંને સખીઓ ઘેરેથી ચાલી નીકળી ચાલતા ચાલતા બંને એક જંગલમાં આવી ચડ્યા આ જંગલમાં ક્યાંક ક્યાંક મીઠા પાણીના ઝરણા પણ આવતા હતા અને ફળના ઝાડ પણ આવતા હતા એટલે તમે જ્યાં ભૂખ લાગે ત્યાં ફળ ખાતા અને જ્યાં તરસ લાગે ત્યાં પાણી પીતા ચાલતા ચાલતા રસ્તામાં એક ગુફા આવી આ ગુફામાં જઈને તમે રેતીનું શિવલિંગ બનાવ્યું શંકર ભગવાનની તમે પૂજા કરી જાત જાતના જંગલી ફૂલો બીલીપત્રો અને કેવડો શંકર ભગવાનને ચડાવ્યા એ દિવસે ભાદરવા સુદ ત્રીજ હતી હસ્ત નક્ષત્ર હતું પાર્વતીના આ વ્રતથી શંકર ભગવાન પ્રસન્ન થયા અને વરદાન માંગવા માટે કહ્યું એટલે પાર્વતી બોલ્યા હે દેવોના દેવ મહાદેવ જો તમે ખરેખર મારી પર પ્રસન્ન થયા હો તો તમે મારા પતિ થાવ તથાસ્તુ શંકર ભગવાન બોલ્યા તમારી માંગણી હું સ્વીકારું છું અને શંકર ભગવાને પાર્વતી સાથે લગ્ન કર્યા બીજે દિવસે ત્યાં આવેલા જણામાં બંને સખીઓ સ્નાન કર્યું અને પછી પારણા કર્યા થાક અને આખી રાતના ઉજાગરાને કારણે બંને સખીઓને ખૂબ ઊંઘ આવતી હતી આથી એક ઝાડની નીચે ઘસઘસાટ ઊંઘી ગયા બીજી બાજુ પાર્વતીજીના પિતાજી એમને શોધવા નીકળ્યા હતા એટલે તેઓ શોધતા શોધતાં આ જંગલમાં આવી ચડ્યા આવીને જોયું તો ઝાડ નીચે સખી સાથે પાર્વતી સૂતા છે આથી તેમને જોઈને તેઓ રાજી રાજી થઈ ગયા પિતાજીએ ધીમે રહીને તેમને જગાડ્યા અને ખૂબ વહાલપૂર્વક તેમને પૂછવા માંડ્યું અરે બેટી આવા ભયાનક જંગલમાં તમારે બંને જણાએ શા માટે આવવું પડ્યું ઘરે તમારા બંનેની માતાઓ કેટલો વિલાપ કરે છે પાર્વતી કહે પિતાજી આ ગુફાની અંદર ગઈકાલે જ શંકર ભગવાનની સાથે મારા લગ્ન થઈ ચૂક્યા છે જો તેમની સાથેનું મારું લગ્ન માન્ય નહીં રાખો તો હું પ્રાણ ત્યાગી દઈશ અને પાર્વતીજીના વ્રતના પ્રભાવને કારણે પાર્વતીજીના પિતાજી હિમાલયે પાર્વતીજીની આ વાત સ્વીકારી લીધી પછી બંને સખીઓને ઘેર લઈ ગયા પછી હિમાલયે શંકર ભગવાનને જાન જોડીને પાર્વતીજીને પરણવા આવવા માટે કંકોત્રી લખી મોકલી શંકર ભગવાને હિમાલયની આ લગ્નપત્રિકા સ્વીકારી લીધી અને તેઓ જાન જોડીને વાજતે ગાજતે પાર્વતી સાથે લગ્ન કરવા આવી ચડ્યા શંકર અને પાર્વતીજીના ધામધૂમથી લગ્ન થયા શંકર ભગવાનને કેવડો ચડતો નથી છતાં પાર્વતીજીએ હરખમાં આવી જઈને ફૂલોની સાથે કેવડો ચડાવ્યો એટલે શંકર ભગવાને તેનો સ્વીકાર કર્યો એટલે આજે પણ આ વ્રતમાં શંકર ભગવાનને કેવડો ચડાવવામાં આવે છે અને ભાદરવા સુદ ત્રીજને દિવસે આ વ્રત થતું હોવા તે કેવડા ત્રીજ પણ કહે છે કેટલાક તેને હરિતાલિકા વ્રત પણ કહે છે આ વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે અને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે પાર્વતીજીને શંકર ભગવાન જેવા ફળ્યા તેવા આ વ્રત કરનાર સૌને ફળજો